નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ તાલુકાના ટીકર ગામે અને ટીકર ગામમાં પ્રવેશતાની સાથે જ તમને આવું બોર્ડ જોવા મળશે, ભારે વાહન માટે પ્રતિબંધ છે. અને આવું બોર્ડ ટીકર જે પુલ છે તે બંને છેડે જોવા મળશે અને આશરે એકાદ વર્ષથી આ બોર્ડ લગાવેલું છે. અને આ બોર્ડ લગાવવાનું કારણ એટલું જ છે કે આ પુલ છે ને એ જર્જરિત છે અને આ પુલ જર્જરિત છે ને તેને લઈ ભારે વાહનોને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. નાના ટુ વ્હીલર નીકળી શકે તેવું આયોજન કર્યું છે, કારણ કે અહીંયા બંને તરફ ફોર વ્હીલ નીકળી ન શકે તેવું અહીંયા કરવામાં આવ્યું છે. એટલે કે ભારે વાહન નીકળે નહીં અને કોઈ દુર્ઘટના સર્જાય નહીં. કારણ કે આજે જે વડોદરાથી આણંદને જોડતો જે બ્રિજ છે તે ધરાશય થયો છે અને તેમાં 3થી 4 લોકોના મોત થયાની આશંકાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે 3થી 4 વાહનો જે નીચેથી નદી પસાર થાય છે તે નદીમાં પટકાયા હતા અને તેને લઈ 3થી 4 લોકોના મોત થયા હોવાની પણ જાણકારી મળી રહી છે. પરંતુ અત્યારે આપણે છીએ હળવદ તાલુકાના ટીકર ગામે અને ટીકર ગામે આ બ્રિજ છે અને આ બ્રિજ જર્જરિત છે, જે તે અગાઉ તમે જોયું તે. અને અહીંયા લગભગ વર્ષ 2003-4 લખેલું છે, બ્રાહ્મણી બ્રિજ લખેલું છે, વિલેજ ટીકર, વર્ષ 2003-4, એટલે આશરે 20 વર્ષ પહેલાં આ પુલ બન્યો છે તેવું આપણે કહી શકીએ, જે પ્રમાણે અહીંયા તકતી લગાવેલી છે એ પ્રમાણે. એટલે આશરે 20 વર્ષ પહેલાં આ બનેલો બ્રિજ છે અને આ બ્રાહ્મણી નદી ઉપર બનાવેલો છે અને બ્રાહ્મણી બ્રિજ જ આને કહેવામાં આવે છે. અને આ બ્રિજ છે તે જર્જરિત છે. અગાઉ પણ અહીંયા બ્રિજ તૂટી ગયેલો હતો ત્યારે પણ અહીંયા કોર્ડન કરવામાં આવ્યું હતું, એટલે કે જાળી ઝાખડા રાખવામાં આવ્યા હતા અને એ જાળી ઝાખડાના હિસાબે કોઈ અંદર પડે નહીં તેવું કોર્ડન કરવામાં આવ્યું હતું. અહીંયા તમે જે જુઓ છો કે તૂટેલું છે અને સાથે જ આપણે અહીંયા જે છે તે અહીંયા પણ ગાબડું પડ્યું હતું. અહીંયા પહેલાં જે અહીંયા ગાબડું પડ્યું હતું અને આ ગાબડું અહીંયા રિપેર કરવામાં આવ્યું હતું. આશરે એકાદ વર્ષ પહેલાં જ બન્યું છે આ અહીંયા ગાબડું પડ્યું હતું. આ 3 વર્ષ કહે છે, સોરી, 3 વર્ષ પહેલાં અહીંયા ગાબડું પડ્યું હતું. આ પુલની સ્થિતિ છે. અહીંયા પણ તમે જોઈ લો, અહીંયા આરસીસી તૂટેલું છે અને આગળ જે આ ઓલા બાવળ રહ્યા ને એ બાવળે તૂટેલું છે, કારણ કે ત્યાં કોઈ વ્યવસ્થા કોઈ તૂટી ન જાય, કોઈ એવો બનાવ ન બને તે માટે અહીંયા કોર્ડન કરેલું છે. અને સામે જે આવે છે ને તે એમ્બ્યુલન્સ છે, એટલે એમ્બ્યુલન્સને આવવા જવાનો રસ્તો પણ આ છે. દર્દીને જવું હોય, વિદ્યાર્થીઓને જવું હોય, ખેડૂતને જવું હોય, શાળા માટે જવું હોય, તમામ વ્યવસ્થા અહીંથી કરવામાં આવે છે. એટલે અત્યારે આપણે જે જોયું છે તે ટીકર બ્રિજ છે અને ટીકર બ્રિજ ઉપરથી વાહનો પસાર નહીં કરવા માટે તંત્ર દ્વારા જે સૂચના આપી છે ને તેને લઈને જ અત્યારે આપણે ત્યાંથી આ દ્રશ્યો બતાવી રહી છે કે કઈ રીતે વાહન ચાલકો અહીંથી નીકળે છે.
નીચે 70 ફૂટ પાણી ભર્યું.
એને જ ઊભો રાખો.
રાખું દે.
રાખો
છતુભાઈ રાખજો ને, રસ્તો કેવો? આ સરકારી માણસને પૂછી લ્યો ને,
કેટલા ટાઈમથી આવો રસ્તો ઊંચો?
આ રસ્તા કેવા હે?
આ એનું કાયમીનું હાલે મારે, આ કાયમીનું છે મારે હાલે છે.
તો અહીંયાથી જે એમ્બ્યુલન્સ ચાલક છે તેમની પાસેથી આપણે રિવ્યુ મેળવશું રોડ વિશે.
આ ડ્રાઈવર છે કાયમીનો. આ કેટલા ટાઈમથી આ પરિસ્થિતિ એ પૂછી.
શું આ રોડની પરિસ્થિતિ કેટલા સમયથી આવી?
બહુ ઝાઝા ટાઈમથી આ પરિસ્થિતિ ખરાબ છે રસ્તાની. અમારે ઘણી વખત ઇમરજન્સી એવી કોઈ પરિસ્થિતિ હોય ત્યારે બેઠો પુલ પણ બંધ હોય છે અને ઘણી વખત અમારે આ રસ્તો પણ ખરાબ જ છે. આ પુલ ઘાટીલાવાળો પણ ખરાબ છે, એટલે અમારે સંપર્ક વિહોણા જેવું કામકાજ થઈ જાય આ ગામનું.
ઓલા બેઠા પુલ ઉપરથી પાણી જાય ત્યારે તો હું આવે જાય એવું ક્યાંથી હતું નહીં હોય ને, તો પછી કેવી પરિસ્થિતિ થાય?
ના, બિલકુલ પણ નહીં, બિલકુલ પણ નહીં. એની કરતો પછી તો શું, અમારે તો જો બને ત્યાં સુધી આ રસ્તો ઉપયોગ કરી, પણ આ રસ્તો પણ હાલ અત્યારે પુલ અત્યારે ગંભીર હાલતમાં છે. આ પુલ પણ મોટા વાહનો પણ 70 ફૂટ પાણી છે આ નાલાની નીચે પણ, ગમે ત્યારે પણ એમ કે ઘટના એ ઘટી શકે છે આમાં.
મોટા વાહનો ઉપર પ્રતિબંધ. એટલે આ ખરેખર વાસ્તવિક સ્થિતિ છે કે આવી જે પુલિયા અને નાલાઓ જે જર્જરિત છે તેનું સમારકામ જરૂરી છે. આપણી સાથે ટીકર ગામના પૂર્વ સરપંચ વિજયભાઈ જોડાય છે, આપણે એમની પાસેથી જાણ કરીએ. વિજયભાઈ, આ પુલ કેટલા વર્ષ જૂનો છે?
આ પુલ જૂનો છે, લગભગ 20 વર્ષ જૂનો.
20 વર્ષ જૂનો. અગાઉ 2-3 ગાબડા પડ્યા હતા, સમારકામ કર્યું
આપણે ઊભા ગામડામાંથી થોડોક રજનીભાઈ સાંભળી ગયો, નક્કી ગાબડું હતું. અહીંયા આપણે સોલંકી સાહેબ મામલતદાર હતા. મેં રાતે લગભગ 10 વાગે બોલાયા, હું સરપંચ મારા મિસિસ હતા, અને રાતે 11 વાગે અહીંયા ગાબડું પડ્યું એટલે મેં તત્કાલ બોલાયા હતા. એટલે એમને રસ્તો કરી દીધો હતો, પણ હવે એ આ વ્યવસ્થાના ભાગરૂપે આટલો કરી દીધો હતો. પછી અહીંયા તૂટ્યો, પછી અહીંયા તૂટ્યો, એટલે જો તંત્ર આવીને અહીંયા સિક્યુરિટી વધારી ગયું હે, બાવરના કાંટા નાખી ગયા હે, એ તંત્રએ નાખ્યા હે.
એટલે અહીંયા તૂટી જવાની બીક.
તૂટેલો જ છે અહીંયા, તૂટેલો એટલે તો બાવર નાખી દીધા, તંત્રે એ વ્યવસ્થા ઊભી કરી છે.
તો આ પુલ તૂટી જાય તો નીચે કેટલું ઊંડું?
નીચે તો 70 ફૂટ પાણી છે. અમારા ગામના જો પડશે તો અમારા ગામના તરવૈયામાં હોશિયાર છે એટલે અમારા ગામના નીકળી જશે, પણ કોઈ બહાર ગામના વ્યક્તિઓ જો આમાં પાણીમાં પડશે ને તો બચી ન શકે.
બાર ગામના કેટલા ગામના વ્યક્તિઓ પસાર થાય, કેટલા ગામના ખેડૂતોને આ સીધી અસર કરે?
આ 15 ગામની, 15 ગામની કનેક્ટિવિટી અહીંથી મોરબીની ખરી.
15 ગામ. તો આ રોડ આના સિવાય બીજો કોઈ રસ્તો જે વરસાદમાં ચાલુ રહ્યો?
ના, આ સામખિયાળી કેમ આપણે કચ્છને જોડતો એક જ ગણાય, એવી રીતે આર્યો આ બધાને જોડતો એક જ પુલ. આ પુલ તૂટી જાય એટલે તો આ બધા વાયલાય સંપર્ક વિહોણા.
તો રજૂઆત કેટલી વખત થઈ? અને અગાઉ મેં પોસ્ટરે વાંચ્યું હતું કે આ પુલ મંજૂર થઈ ગયો છે, વાહ વાહ એ લૂંટી હતી અમુક નેતાઓએ. શું કહેશો?
હવે મંજૂર થઈ ગયો હોય તો આપણે અહીંયા જ ઊભા છીએ, તો થઈ ગયો હોય. એ આ પાણીની પાઇપલાઇન છે, કંઈક પાઇપલાઇન હટાવવાની છે ને આમ કરવાનું, પણ એ કોને હટાવવાની? અમારે હટાવવાની છે, તંત્રને હટાવવાની છે. તો તંત્રને કહો, જે તે વિભાગને, પાણી પુરવઠાને કહો, બીજા કોઈ વિભાગ આવતા એને કહો. તો આ પાણીની પાઇપલાઇન કેવી રીતે નાખવી એનો પ્રશ્ન છે. નીચે કે 70 ફૂટ પાણી છે, કેવી રીતે જાય? તો આ 70 ફૂટ નીચે પાણી છે તો આનો અકસ્માત થાય છે. અત્યારે હાલ જ કંઈક વડોદરાના મેં સમાચાર લીધા છે. અત્યારે માણસો અહીંયા અંદર જતા રહ્યા, કોઈ કામ ધંધે ગયા હોય, કોઈ ગાડીના ડ્રાઇવિંગ કરવા ગયા હોય.
એ તો વહેલી સવારે દુર્ઘટના બની ને
હા, તો એનો પરિવાર તો નજરી પડ્યો ને સાહેબ. અહીંયા વહેલી હવારે બને ને, આ પુલે વહેલી હવારે બને એવું છે.
એમની વહેલી સવારે બને, વાહનોની અવર જવર ઓછી હતી, કદાચ મોડો બને તો વાહનોની અવર જવર વધે ને આંકડો વધી શકે.
પણ આપ જોઈ શકો છો કેટલા વાહન આવે જાય છે. તમે અમારા રોડ રસ્તા ઉપર જોઈ શકો આ કેટલો જીવંત રસ્તો છે. આ બધા ખેડૂતો જ છે, કામેથી ઘરે જાય છે બધા.
રજૂઆત કરો કે
થઈ જાય છે ને. તમે કોઈ એમ પોસ્ટર આપી દે, પોસ્ટરમાં વંચાવી દે પોસ્ટરમાં. બાકી આ ખેડૂતો નીકળ્યા, પૂછો આ કેટલા ટાઈમથી બીસમાં. મારી હમુદ સરપંચમાં લડેલા મારો જ ભત્રીજો છે, ઉમેદવાર હતો. અમે બે કાકા ભત્રીજા છીએ. પૂછો.
કે આ કેટલા સમયથી આ પુલ જર્જરિત છે?
3 વર્ષ થયા સાહેબ. ને એક વખત નહીં પણ એક અહીંયા ગાબડું, એક આગળ ગાબડું પડ્યું છે. ને સ્કૂલ, ખાસ વાત તો એ છે, સ્કૂલ જે રહીને એની અહીંથી પસાર 9થી 10 ગાડીઓ થાય અમારી પસાર બસો. એમાં કમસે કમ 40થી 50 વિદ્યાર્થીઓ હોય ને લગભગ વિદ્યાર્થીઓ એક એક છોકરાના
નર્મદા વાળા
એક એક સંતાન હોય એવું
છે, બરોબર, એક એક સંતાન જ છે. હવે એની આ નર્મદાવાળો પુલ અહીં 4 વર્ષ થયા જૂના ઘાંટીલા મેન રોડે, એની કોઈ પણ જાતની સમારગીરી છે નહીં.
તો તમે રજૂઆત કરો કે હું આ તો કે ને પોસ્ટર બનાવે આ મંજૂર થઈ ગયું ને આ મંજૂર થઈ ગયું, તો આ કરે છે શું?
રોડ તો ઘણા બધા મંજૂર કર્યા ભાઈ આપણા એમએલએ સાહેબે. અહીંથી ટીકરથી રણ હોરો, અહીંયાથી ટીકરથી જૂના ઘાંટીલાથી કરીને કુડા લાગીનો પાસ કરી દે, પોસ્ટ મૂકે, બરોબર. ક્યાં?
પણ આ ટીકરો તમે કીધું કે રણ હુંરો બનાવે, અહીંયાની જરૂરિયાત પહેલાં કે આ જે લોકો પસાર થાય એની જરૂરિયાત પહેલાં?
હા, એ જ વાત પેલા કહેવા માંગીએ ને કે અહીંયા રણ હોરી અમારે કઈ જરૂર જ નથી, આજીવન જરૂર નથી. રોડ જો નો પાસ કરે કે જરૂર, મેન જરૂર આ છે અમારે સાહેબ.
અમારે અહીંયા કોઈ વિરોધ પક્ષ નથી,
40-40 છોકરાની 10 ગાડીઓ પસાર થાય, 400 છોકરા. ગામ હે અંચુડું 4000ની વસ્તી હતી, હાલમાં રહે ખાલી. હવે 400 વહી જાય એટલે અમારું ગામનું પૂરું ને સાહેબ.
બીજું ઓલો નાલું જે ઓલો બેઠો પુલ રહ્યો, એ બેઠા પુલ ઉપરથી પાણી જાય તો એના સિવાય તમારે ગામમાં આવવું જવું હોય તો રસ્તો કયો?
એકેય નહીં સાહેબ, આ એક જ મેન રસ્તો, એક જ આ પુલ.
આ એક જ. આ પુલે જર્જરિત, કોઈ વાહન બહાર નહીં લઈ જવાનો તો માણસો જાય ક્યાંથી?
બસ ઘરે બેસીને મજા મજા કરે, તરતા આવડતા જઈ શકે.
કરતા આવડતું એ કરી લઈએ.
તો બરોબર છે, પણ ખરેખર આવડી મોટી સમસ્યા તો રાજકીય નેતાઓ તો તમારા ગામમાં ઘણા છે, ઘણાએ રજૂઆતે કરી, પણ એ શું કરવાનું એમ?
હા, રહ્યા ઉપાધિ લઈને આવે છે.
બસ એ કીધા રાખે કે હમણાં આ થઈ ગઈ છે, 2 મહિનામાં થઈ ગઈ છે ને ઘણી બધી બસ ગ્રાન્ટો ફાળવી, ગ્રાન્ટો ફાળવી હે પણ ક્યાં જાય કે કઈ ખબર પડતી નથી સાહેબ.
ગામમાં તો હાલે એવું જ નથી. ગામમાં તમને લઈ જવાય એવું જ નથી.
આગામી દિવસોમાં તાલુકાને જિલ્લા પંચાયતની ચૂંટણી આવશે, એમાં મુદ્દા ચર્ચાય છે કે
નવો મુદ્દો ના, નવો પક્ષ જ, આ પક્ષને છોડી દેવો સાહેબ. હવે
એમ નહીં? એટલે આ મુદ્દો રહેશે કે કેમ એમ આ સમસ્યા આવડી ચૂંટણીમાં?
હા, પૂરેપૂરો રહેશે લગભગ જ, બસ હવે વિસાવદર જેવું જ થઈ શકશે એવું લાગે સાહેબ.
અમે અહીંયા કઈ વિવાદ નથી, અમે બે સામે સામે ચૂંટણી લડેલા હી, બે કાકો ભત્રીજો હી, વિવાદ નથી.
વિસાવદરની બેઠક જે ને એ જ મહિલી પોઝિશન આ ગામમાં વોટિંગ નીકળશે આ વર્ષે.
આ અમે જવાબ દઈ રહ્યા હી, ગામ માટે દઈ રહ્યા હી, બે કાકો ભત્રીજો.
એટલે જે લોકો ત્રાહિમામ થઈ ગયા ટૂંકમાં.
હા, જાજા જાજા સ્કૂલના છોકરાઓ જે પ્રાથમિક શાળા નંબર 1 છે સાહેબ, અહીંયા જે વિદ્યાર્થીઓ જે પસાર થઈ જાય ઢીચણ હમાના પાણીમાં જવાનું. બીજા નંબરમાં બધા વિદ્યાર્થીના વાલીને ફરજિયાત 12:05 થાય એટલે ખાવાની રોટલી મૂકીને છોકરાને લેવા જવાનું, એ ફાઇનલ વસ્તુ.
અહીંથી વિદ્યાર્થીઓ પડી જાય છે બસ, તેથી જવાબદારી કોની?
વાડીએ જ્યાં હોય જેના વાલીઓ એને 12:05 ટકોરે ગામમાં આવીને એના વિદ્યાર્થીને એના છોકરાઓને બધાને લેવા ફરજિયાત જવું પડે. બીજા નંબરમાં જે સ્ત્રીઓ હોય શાકભાજી લેવા જાય છે, ઘરઘંટીએ દેણું દરાવવા જાય છે, એ બધા એને ચંપલ પહેર્યા વગર જ ફરજિયાત જવાનું. ચંપલ પહેરે એટલે તૂટી જાય, તૂટી જાય એટલે 100 રૂપિયા એના માઇનસ.
ગામમાં તો જવાય એવી પરિસ્થિતિ જ નથી.
આટલી બધી ગંભીર પરિસ્થિતિ છે તો આ ધારાસભ્યને તમે રજૂઆત કરો તો એ શું કહેવા માંગે?
આ
એમ નહીં આવે કે શું સાંભળે છે કે કેમ?
સાંભળે ઘણું બધું કે જ છે કે આ બધું રેડી થઈ ગઈ છે 4-5 દિવસમાં. કાલનો વિડીયો જોયેલો અમે રવાપર રોડ ઉપર, જો એ મળ્યું જો કંઈક અમે આવું જો કરી બતાવીને તો થાય હે.
તૈયારી જ છે, કરી બતાવી નહીં, તૈયારી જ છે, અમે કરી જ છીએ તૈયારી.
ત્યાં હવે તૈયારી કરી રહ્યા છીએ અમે હવે.
મોરબીમાં 3 જગ્યાએ કાલ ચક્કાજામ થયો હતો, મહેન્દ્રનગર, સનાળા રોડ અને નાની વાવડી ચોકડી.
હા, મહેન્દ્રનગર ચોકડી, નાની વાવડી.
અત્યારે લાટી પ્લોટમાં અત્યારે ચક્કાજામ ચાલુ હોય. એટલે આ વાસ્તવિક સ્થિતિ, લોકો ત્રાહિમામ. એટલે આવી રીતે તંત્રને જગાડે તો જ જાગશે.
હા હાજી સાહેબ, 100% આવું જ કરવું પડશે જો બધી પબ્લિક જો સમજે તો કે આ વસ્તુની.
વિજયભાઈ, આ ખરેખર વાસ્તવિક સ્થિતિ આ જ છે ગામની?
આપણે જોઈ જ છીએ, અમે સાથે મળીને રજૂઆતો કરી હી, હિસાબ કરી હી સાથે મળીને. અમે બે આમ કાકો ભત્રીજો હી, અમે બે ચૂંટણી લડેલા હી આમાં આમાં, છતાં એ રજૂઆત કરવા ઈ છોકરો મારેથી ને વિશેષ છે, એ મારેથી ને વિશેષ રજૂઆતો કરવા જાય છે. અમે બે આ ગામના જ ઉમેદવાર હતા. તમે જોઈ શકો અમારી એકતા શું હે ઈ, છતાંય અમારું કામ નથી થતું.
કામ ન થાય તો લોકોને જવાનું કે તમે તો રાજકીય નેતા હોય, રાજકીય ભલામણ હોય, રાજકીય રીતે પહોંચી વળો એવા હોય, સામાન્ય વ્યક્તિઓનું શું થાય?
આ બધું થાય, આ બધા આવે છે ને જાય છે. હવારે અહીંયા મારા ગામમાંથી 6:30 4 સ્કૂલ બસ નીકળે છે અને કોઈ પણ સ્કૂલ બસને કોઈ પણ છોકરાને હાનિ થઈ તો એમાં જોવા જેવી થાય છે.
તો આ છે ખરેખર ટીકર ગામની વાસ્તવિકતા, કઈ રીતે લોકો પીડાય છે. અને આ લોકો પીડાવાનું કારણ એકમાત્ર છે કે લાંબા સમયથી આ પુલ જર્જરિત છે અને આ જર્જરિત પુલના હિસાબે જ લોકો અહીંથી મુશ્કેલી ભોગવે છે. અત્યારે આપણે જે અલગ અલગ લોકો સાથે વાત કરીએ તમામનું એ જ કહેવું છે કે કોઈ પણ દુર્ઘટના ઘટી શકે છે તેમ છે. અને વર્ષ 2003-04માં થયું છે, એટલે આશરે 20-21 વર્ષ જૂનો આ પુલ છે. સાથે જ અગાઉ આગળ પણ આપણે બતાવી દઈએ કે જે કોર્ડન કરેલું છે તે કે ત્યાં જાડી ઝાખરા મૂકી અને તૂટેલો પુલ બતાવ્યો છે. અહીંયા પણ પાઇપ તૂટી ગયા છે, અહીંયાથી પણ કોઈ જ દુર્ઘટના ઘટી શકે એમ છે, કારણ કે અહીંયા જે પાઇપ છે પ્રોટેક્શન પાઇપ હોય તે તૂટી ગયા છે, એટલે અહીંયા પણ દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. સાથે જ અહીં જે પાણી છે તે લગભગ 50થી 60 ફૂટ ઊંડું હોવાનું કહેવામાં આવી રહ્યું છે, જે આપણને જાણકારી પ્રાથમિક મળી તે મુજબ. એટલે આ વાસ્તવિક સ્થિતિ છે. રાજકીય નેતાઓ જાગે અને જાગે તો જ આપણે ખરેખર લોકોની સમસ્યાનો અંત આવી શકે છે એમ છે. આભાર મિત્રો.